નમસ્કાર મિત્રો, આપણે સૌ જાણતા હોઈએ છીએ કે આપણો સારો સ્વભાવ જ સંબંધોમાં મહત્વનો હોય છે અને આ સારો સ્વભાવ સારા વિચારોને લીધે જ મળતો હોય છે. તો ચાલો આજે આપણે કેટલાક સારા વિચારો જોઈએ. મિત્રો, જીવનમાં દરરોજ તમારી જાતને પ્રેરિત કરો. અન્ય લોકો શું કહે છે તે ચિંતા કર્યા વિના તમારું શ્રેષ્ઠ આપતા રહો. યાદ રાખો, તમે એકમાત્ર તમારી સાથે સ્પર્ધામાં છો. મહેનત એ એકમાત્ર રસ્તો છે જે તમને સફળતા સુધી પહોંચાડી શકે છે. જીવનમાં ટૂંકા રસ્તા શોધવાને બદલે તમારી મહેનત અને ધીરજ પર ભરોસો રાખો. દુનિયામાં સૌથી વધારે મૂલ્યવાન વસ્તુ છે સમય. દરેક પળ જીવનને સુધારવા માટે ખર્ચી શકાય છે. સમયનો સદુપયોગ જ તમારા ભવિષ્યનું નિર્માણ કરશે. તમે કંઈક વિશેષ કરવા માટે જન્મ્યા છો. તમારા ટેલેન્ટને ઓળખો અને તેને પૂર્ણ શક્તિથી ઉપયોગમાં લો. જીવનમાં નિષ્ફળતા એ અંત નથી, તે ફક્ત શીખવાનો એક તબક્કો છે. વિપરીત પરિસ્થિતિઓ જીવનના પરીક્ષા કક્ષાની જેમ હોય છે, જે તમને મજબૂત બનાવે છે અને સાચા જીવન મૂલ્યો શીખવે છે. વિશ્વાસ એ જીવનનો આધારસ્તંભ છે. જો તમે પોતાને વિશ્વાસ કરશો તો દુનિયાનો કોઈ પણ પરિસ્થિતિ તમારું માર્ગ રોકી શકશે નહીં.